બહુ સમજાતું નથી ગુજરાતી, પણ ટેસ્ટ એક નંબર બનાવે. તો આપણે એમને મળીએ અને વાત કરીએ કેવું છે. સમજાતું નથી ને હું કેવું ભાઈ ને તમારું? હે આ ભાઈ ગોટા વળી ગયા.
நான் கடை வீட்டுல போய் வேலை பார்த்தா என் கூட ஒரு ஆள் வந்தான்.
હે એ કેવા કઈ ગુજરાતી ગુજરાતી આપણા
ગુજરાતી વિડીયો બનાવ કે છે સાઉથ ના ભાઈ, વ્યવસ્થિત આઈટમ મસ્ત બનાવે છે, પણ એ સમજી નથી.
આપને સમજી નથી શકતા. ટેસ્ટ એક નંબર હે ને.
ટેસ્ટ વસ્તુ સારી છે.
હા બસ, ભાઈ સાઉથ ઇન્ડિયન છે પ્રોપર. આપણે એમને ટ્રાય કરશું કે એ સમજે તો આપણે વાત કરશું ગુજરાતીમાં, બાકી હિન્દીમાં ચાલશે.
10.
કાર્ડ આપતા જાઓ.
ક્યાં છે? સાંભળ દોસરા
સાઉથ ઇન્ડિયન લોકોના હાથમાં કડા છે.
અમે ઘરે જાવ પછી તને ફોન કરું.
વાહ, જોઈને જ પાણી આવી જાય મોઢામાં.
ભાઈ સાંભાર ઓર ચટણી, ભાઈ સાંભાર ઓર ચટણી ડાલ દો.
હજી સાંભાર નાખી દેજો થોડોક. સાંભાર પ્યોર સાઉથ ઇન્ડિયન છે, જુઓ એનો કલર જોઈને જ ખબર પડી જાય. ગુજરાત બાપા સીતારામ.
यहाँ पे 10 साल हो गए।
10 સાલ હો ગયા, 10 વર્ષ થઈ ગયા સુરતમાં આ જગ્યાએ. હવે હું જોઈ
पूरे स्टेशन के बाद 10 साल।
10 સાલ હો ગયા.
हाँ, 10 साल यहाँ भी अभी हो गया। 10 साल में सूरत स्टेशन के पास तो रिंग रोड पे है।
टोटल सूरत में 20 साल हो गए ना?
20 साल हो गया टोटल।
20 साल से इडली वड़ा मौज करवा रहे हो।
बस हाँ, idli vada dosa सब।
वाह भाई वाह।
पहले 5 रुपये से बेचा था एक प्लेट का।
5 रुपए से चालू किया था, 5 रुपये થી ચાલુ કર્યા હતા.
मसाला डोसा भी 5 रुपये में स्टार्ट किया था
મસાલા ઢોસા ઇડલી બધું.
2004 में।
વાહ ભાઈ વાહ. 2004માં આવ્યા છે ભાઈ. એ હિન્દીમાં વાત કરે, હું તમને ગુજરાતીમાં કહેતો જાઉં. છેલ્લા 20 વર્ષથી સુરતમાં ધૂમ મચાવે, તો પહોંચી જાજો. ચાલો રેડી. મિત્રો, સુરતમાં આપણે આવી ગયા છીએ અને એવી જગ્યાએ આવ્યો છું, એ ઓનરને મેં 2-3 વાર પૂછ્યું પણ એને સમજાતું જ નથી ગુજરાતી. પ્યોર સાઉથ ઇન્ડિયન છે ભાઈ. અને તમે જુઓ ખાવાવાળા આપણા ગુજરાતી ભાઈઓ 3-4 વાર કહે કે એ દો વો દો, ત્યારે એને સમજાય ઈશારો કરીને. બાકી ભાઈને બહુ સમજાતું નથી ગુજરાતી, પણ ટેસ્ટ એક નંબર બનાવે. તો આપણે એમને મળીએ અને વાત કરીએ કેવું છે. સમજાતું નથી ને હું કેવું ભાઈને તમારું? હે આ ભાઈ ગોટા વળી ગયા.
நான் கடை வீட்டுல போய் வேலை பார்த்தா என் கூட ஒரு ஆள் வந்தான்.
હે એ કેવા કઈ ગુજરાતી ગુજરાતી આપણા
ગુજરાતી વિડીયો બનાવ કે છે સાઉથ ના ભાઈ, વ્યવસ્થિત આઈટમ મસ્ત બનાવે છે, પણ એ સમજી નથી.
આપને સમજી નથી શકતા. ટેસ્ટ એક નંબર હે ને.
ટેસ્ટ વસ્તુ સારી છે.
હા બસ, ભાઈ સાઉથ ઇન્ડિયન છે પ્રોપર. આપણે એમને ટ્રાય કરશું કે એ સમજે તો આપણે વાત કરશું ગુજરાતીમાં, બાકી હિન્દીમાંય ચાલશે. એટલે એમની જોડે જ વાત કરીએ. શું નામ તમારું? ક્યાં નામ હે?
कुमार भाई।
कुमार भाई, कहाँ के हैं आप?
तमिलनाडु के हैं।
तमिलनाडु के, प्रॉपर तिरुनेलवेली।
तिरुनेलवेली।
अभी क्या क्या खिलाते हैं यहाँ पे?
इडली, मेदू वड़ा, दाल वड़ा।
और टाइमिंग क्या रहता है?
सुबह 8 से 2 बजे तक।
सुबह 8 से 2 बजे तक। और क्या रहता है दाम प्लेट का?
30 रुपए। 30 रुपए का दो वड़ा आते हैं, मेदू वड़ा।
इडली?
इडली 30 रुपए के चार इडली आता है।
चार इडली और दाल
दाल वड़ा 30 रुपए का दो वड़ा है।
दो वड़ा आता है। तो हमें मिक्स में एक प्लेट बता दीजिए, एक प्लेट हमारा मिक्स लगा दीजिए।
30 रुपए।
જો સરસ મજાની નાની નાની ઈડલી છે, જોરદાર વડા છે, ગરમા ગરમ લોકો અહીંયા ખાવાનું પસંદ કરતા હોય છે. અને નામ છે બાલાજી ઇડલી વડા. હનુમાનજી મહારાજને તો ભાઈ જગતમાં બધાય માનવું જ પડે ભાઈ. આપણા બાપુજી બેહી ગયા એટલે પૂરું થઈ ગયું. હનુમાન દાદા.
शाम को 6 बजे से 11 बजे तक डोसा, मसाला डोसा।
શામ કો?
हाँ, राज गार्डन के पास।
हाँ हाँ, क्या नाम एड्रेस बताया?
वही नाना महाराजा पे, वो राज गार्डन के पास।
और यहाँ पे सुबह 6 बजे से 2 बजे तक?
8 बजे से, 8 बजे से
2 बजे तक, 8 बजे से 2 बजे तक। કાકા, કેવું કામકાજ છે ટેસ્ટમાં?
સારું છે હો ભાઈ.
ધક્કો ખવાય એવું ને?
હા, ખાવા જેવું.
અમે ટેસ્ટ કરી.
હા, 30 રૂપિયાની પ્લેટ ખાવા જેવી.
ગરમા ગરમ.
ગરમા ગરમ સારું.
જો આપણા સુરતી કાકા છે ભાઈ.
સુરતી કાકા નથી, જાતનો આહિર છું.
ભાઈ ભાઈ, શું નામ?
સૌરાષ્ટ્રનો છું, લાલજી નામ છે.
કાંઈ ન ઘટે ભાઈ, ક્યારેક તો ભૂલો પડે ભગવાન. હે, શું વાત છે, બજરંગદાસ બાપાનું, બાપા સીતારામ.
બગદાણા ગામ છે અમારું.
આ જો બાપાની મોજ છે આમાં તો. હવે આપણે ટેસ્ટ કરશું અને ભાઈનો ઇડલી ટેસ્ટ કરીને તમને જણાવું કેવું છે કામકાજ. આપણી પ્લેટ બને છે, એક મિક્સમાં બનાવી નાખો, એક મેંદુ વડું નાખો, એક દાલ વડું નાખો અને એક ઇડલી નાખો.
બોલ દીકરા.
આ આપણી પ્લેટ તૈયાર થઈ ગઈ છે, તમને હમણાં બતાવું.
ઘરે જઈને તને ફોન કરું, આ લઈ
ઉપરથી ટમેટાની ચટણી એક, હા, ત્રણ પ્રકારની કે બે ચટણી, એક વ્હાઈટ ચટણી.
હવે ઘરે જા પછી તને ફોન કરું.
વાહ, જોઈને જ પાણી આવી જાય મોઢામાં.
ભાઈ સાંભાર ઓર
હજી સાંભાર નાખી દેજો થોડોક.
ભાઈ સાંભાર ઓર ચટણી ડાલ દો.
સાંભાર પ્યોર સાઉથ ઇન્ડિયન છે, જુઓ એનો કલર જોઈને જ ખબર પડી જાય.
સાંભાર ઓર
તો હવે ટેસ્ટ કરશું.
વિડીયો બનાવો છો તમે?
હા.
થોડા ચટણી ડાલ દો, ચટણી મીડિયમ ડાલો.
ગંગા જમના પર મારો ફ્રૂટનો સ્ટોલ છે.
કાર્ડ આપતા જાઓ.
કાર્ડ ક્યાં છે? ખીચામાં નથી.
शाम को डोसे का दुकान में आ जाए।
ખુલ્લા રીતે.
સાઉથ ઇન્ડિયન લોકોના હાથમાં કળા છે. એ લોકોને જેમ આપણે કેમ ગુજરાતીને દાળ ભાતમાં, ફાફડામાં, ગાંઠિયામાં મોજ આવે, એમ આ લોકોને આમાં એક નંબર, કાંઈ ઘટે જ નહીં.
इडली का नहीं, इडली ना
અનલિમિટેડ સાંભાર આપે, જોડે ચટણી. મોજ કરવા પહોંચી જાજો.
माल पार्सल क्या?
સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે. અન્નાનો નંબર એક બાર બતા દીજીએ આપકા. તમને સ્ક્રીન ઉપર જો એનો અન્નાનો નંબર દેખાય છે તો હું મેન્શન કરી દઈશ, તો પહોંચી જાજો. ફરી મળીશું નવી જગ્યાએ નવી મોજ સાથે. ત્યાં સુધી જોતા રહો Prachal Foods. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, બાપા સીતારામ.
यहाँ पे 10 साल हो गए।
10 સાલ હો ગયા. 10 વર્ષ થઈ ગયા સુરતમાં આ જગ્યાએ. હવે શું જોઈએ?
सूरत स्टेशन के बाद 10 साल।
10 સાલ હો ગયા.
हाँ, 10 साल यहाँ पे अभी हो गया। 10 साल में सूरत स्टेशन के पास रिंग रोड पे 20 साल हो गया टोटल।
टोटल सूरत में 20 साल हो गए ना? 20 साल से इडली वड़ा मौज करवा रहे हो।
बस हाँ, idli vada, idli vada dosa सब।
वाह भाई वाह।
पहले 5 रुपये से बेचा था, एक प्लेट का।
5 रुपए से चालू किया था। 5 રૂપિયાથી ચાલુ કર્યા હતા.
मसाला डोसा भी 5 रुपये में स्टार्ट किया था
મસાલા ઢોસા, ઇડલી બધું.
2004 में।
વાહ ભાઈ વાહ. 2004માં આવ્યા છે ભાઈ. એ હિન્દીમાં વાત કરે, હું તમને ગુજરાતીમાં કહેતો જાઉં. છેલ્લા 20 વર્ષથી સુરતમાં ધૂમ મચાવે, તો પહોંચી જાજો.